Surendranagar નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ છેલ્લા 4 મહિનાથી પગાર ન મળતા કર્મચારીઓએ વિશાળ રેલી યોજી પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. જાહેર રસ્તા પર ચક્કાજામ કરી તેઓને નગરપાલિકાના ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખના નામના જાહેર છાચિયા લીધા હતા. આવનારા દિવસોમાં ન્યાય નહીં મળે તો રેલ રોકો આંદોલન કરી જાહેર મિલકતોને નુકસાન પહોંચાડવાની ચીમકી કર્મચારીઓએ ઉચ્ચારી હતી.
કે સાહેબ, કે તમે આ કોરોના વોરિયર્સમાં તો આ લોકોને ફૂલડેથી વધાર્યા હતા. આ લોકોને તમારા શેરીમાં, તમારા ગલીમાં, તમારા મોહલ્લામાં જ્યારે સફાઈ કરવા આવતા હતા ત્યારે તમે ઘરની બહાર નતા નીકળતા અને ફૂલડેથી વધાવતા હતા. તો આજે એ જ સમાજ છે, આજે એ જ અમારી માં છે, એ જ અમારી બેન છે, તો એને ન્યાય આપવામાં તમે આટલા કેમ ઉણા ઉતરો છો?
ગેરમાર્ગે દોરી રહ્યા છે. જે લઘુત્તમ વેતન આપવું હોય એ આપતા નથી અને પોતે ચીફ ઓફિસર કોન્ટ્રાક્ટ ચલાવતા હોય તેવી ભાષામાં વાત કરે છે. અને આ ચીફ ઓફિસરનો, નગરપાલિકાનો અમે સતત વિરોધ કરવી છે અને અમારા સમાજના લોકો જે હક અધિકારથી વંચિત છે એને અધિકાર મળવા જોઈએ.